કાઢી નાખો. અરબો ખરબો પતિ આપણે જોયા છે, એને જ ખબર ન હોય કે એની પાસે કેટલા રૂપિયા છે. એટલા રૂપિયા હોય પણ એક રૂપિયો ધર્માદાની, ગામની, ગાયુની, મંદિરની વાત આવે, એકચ્યુઅલી એમાં અમને ખબર ના પડે, ક્યાંય ન આપે. અને એનો પછી દીકરાનો દીકરો બેઠો હોય સોફે વીસ વર્ષનો, ક્યાંય એક રૂપિયો ધર્માદામ ન આપતો હોય, વીસ વર્ષનો છોકરો સોફે બેઠો હોય ને આપણે છોકરાને જઈને પૂછી તારું નામ શું, તો લે કર ભેળા, પછી હળિયું કાઢે, પછી ભેળું થાય. અબ્બા ઈ તો જે થાય ટાણે જેને જેને હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. એમને મા ભવાનીની, જલારામ બાપાની, ભગવાન દ્વારકાધીશની કૃપા થઈ એટલે ખાલી આટલું જ નહીં પણ ઘણા સારા કામ કરે. મામા ડાયરો મને કહેતા હતા એટલા માટે. અને ઓર્ગેનિકની શરૂઆત એમના પિતાશ્રીએ કરી. જોરદાર તાળીથી એકવાર વધાવો, આ બહુ મોટી વાત છે. એકવાર વર્લ્ડ આખાને એ બાજુ વળવું પડશે. જો ધરતીના ગોળાને, માનવતાને, માણસને જીવવા દેવા હોય, પશુ પક્ષી બધાને, તો એ શરૂઆત અહીંયા ગાયું રાખી છે કે ત્યાંય ગાયું રાખી છે. અને બહુ મોટી વાત છે. આ બધી યુનિવર્સિટી છે સમાજની. કોઈ ઓર્ગેનિક ચાલુ કરે તો એ એક યુનિવર્સિટી છે. જીવન જીવવા માટે તેની જરૂર પડશે ને. ખાલી ભણવું જ બહુ જરૂરી, પણ નકરું ભણતર સંસ્કાર વગરનું હોય છે, સંવેદન વગરનું, સંસ્કાર વગરનું તો રોબોટ જેવું કામકાજ થઈ જાય. એમાં આપણામાં શું ફેર? એ તો જેમ સીધી દો એમ કર્યા કરે. એટલે બહુ અભિનંદન આપું છું આ પરિવારને. અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના સો મુખ્યથી આપ કથા જયારે સાંભળી રહ્યા છો, સારા કામ કરો એટલે થોડા ઘણા વાવાઝોડા આવે. અહીંયા ઓલી કૃપા છે, આ ગામમાં બહુ હંપ છે એટલે પછી ઓલું આવ્યું, નકર કુટુંબના પરિવારના ગામના વાવાઝોડા આવે, એમાંથી બહુ અઘરું આવા કામ કરવા પાછા. એ તો જે કરતા હોય ને પૂછજો, કાંઈ પણ સારા કામ કરવા હોય ને એટલે એવા આવે, પણ ઈ અહીં નથી આવે. એમ અહીં રામબાઈ માનો ટીંબો છે. જાગતી જોઈ જગમાએ જેની એક વેંત હેલ ઊંચી આવતી હતી, રામબાઈ માં જ્યાં જન્મ લીધો હોય, જહા ચાવડાની દીકરી. તમે વિચાર કરો, આપણા શાસ્ત્રોમાં એમ કીધું છે. અને આ પરિવાર જોબનપુત્રા પરિવાર, દાસ બાપાના પરિવારને અભિનંદન અને વંદન સાથે કહું છું કે માં ભવાનીને માને છે, એના નામનો ગેટ બનાવીને તકતી લગાડી ગેટ બનાવ્યો. હરવાર થયું કે આ ટીંબે રામબાઈ માં જન્મી હોય તો એનું નામે લગાડવું જોઈએ, ગેટ બનાવવો જોઈએ. મારે ભલા માણસ કોઈને લાગે કે લેવા હાટું કોઈ તો વેમ કાઢ નાખો, અમે જે નક્કી કર્યું એ જ લેવાના છે. અને એના નો વખાણ કરીને ખાલી દુઆસન હારી વાતો કરી નીકળી જાય તો એ અમને દેવાના જ છે. પણ સમાજમાં સારું કરતા હોય એની જગતને નહીં કહીને તો જે ખોટા છે ને એના આગળ નામ વધી જાય. એટલા માટે જે હારા છે એના જગતમાં જાણ કરવી જરૂરી છે, જરૂરી છે, જરૂરી છે. હારું મળતું નથી. એટલે ફરી ફરીને પધારેલા બધા મહેમાનો, બધા નામની મને ન ખબર હોય. મારે થોડા મામા ડાયરો અહીં જે મને શેરા જાણીતા છે, ઠેઠ ખંભાળિયાથી અમારો ભાઈ પધાર્યા છે પ્રભુભા, અમારે વિજય મામા કુગસિયા, રામ મામા, અને આ બધા બધાના નામની મને ખબર ન હોય, પણ ખાસ મારા પરમ મિત્ર એવા જ ભાવેશ મામા ગાગિયા છે, આવી નથી શીખ્યા, પણ એમના ભાઈ અહીંયા રાજુ મામા ગાગિયા એ પણ જામનગરથી આવ્યા છે, એમનું પણ હું અહીંથી સ્વાગત કરું છું.
આવ્યા પીએસઆઈ સાહેબ આવ્યા? હા, અને નારાયણભાઈ ત્યાં બેઠા છે, હું તો રાહ જોતો હતો. હા હા, ખોખડ જ પીએસઆઈ છો. હા, એવા મોજથી આમ પોલીસ સ્ટેશનને હણગારી દીધું છે, બગીચો હોય ને એવું. અમે ત્યાં ગયા હતા ચા પાણી પીવા. હા, આવો સાહેબ આવો. આ બા ત્યાં ફાવે છે ને? વાંધો ને વાંધો, તમારે ગમે ત્યાં ફાવે, તમે ક્યારે ક્યાંથી ફાવડવાનું ક્યાં મૂકીએ એનું કઈ નક્કી ન હોય. એટલે ફરી ફરીને અમારા તરફથી, દાસ બાપાના પરિવાર તરફથી અને સમગ્ર મયુરનગર ગામ તરફથી આપ બધા છેલ્લે સુધી જે ઊભા દેખાય છે ત્યાં સુધી હું બધાનું સ્વાગત કરી અને પછી મારે અહીંથી જે કાંઈ શરૂઆત કરવી છે. લોક સંસ્કૃતિની વાતો લઈને આવ્યો છું. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, કોક દી એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. ભલા માણસ બોલ બોલ અમોલ હે. વેણની જ કિંમત છે. ચાણક્ય નીતિમાં ચોખ્ખું કીધું છે, ધરતી માથે કોઈ રતન હોય તો ત્રણ જ હાચા રતન છે. ત્રણ રતન જે લાલ પીળા ઝબકે છે, જેની કરોડોમાં કિંમત છે, જે રતન હીરાઓની, ઈ પછીના છે. હાચા ત્રણ રતન ચાણક્ય ધરતી માથે કીધા. પેલું રતન અન્ન, બીજું જળ અને ત્રીજું વચન. આ સંતોની વાણીમાં જે વચન આવે અથવા તો બોલવામાં વચનની તાકાત છે. બોલ્યા પેલા વિચારવું જોઈએ હું કોને શું કહું. શબ્દ આ રહે, શબ્દ આ પાર હે, શબ્દ કી ઢંગ ઢેરિયા. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. એની એક વાત મને આ શબ્દની વાત આવી એટલે કરી અને પછી આગળનો દોર મારે દુહાસનથી શરૂઆત કરી. મને ગમતી વાત છે એટલા માટે. બીજી વાત એ કરતો કે આપણા, હું વાત એ કરતો પછી આ દાખલો દઉં. વાત એ કરતો તો કે જે ગામમાં જૂનું તીર્થ હોય એ ગામ ભાગ્યશાળી છે, જે ગામમાં સારું ધામ મંદિર હોય એ ગામ ભાગ્યશાળી છે, જે ગામના પાદર નદી નીકળી હોય એ ગામ ભાગ્યશાળી છે, જે ગામમાં કોઈ સારો સંત થયો હોય એ ગામ ભાગ્યશાળી છે. પણ મયુરનગર એટલે કે વાંટાવદરમાં ધામ પણ છે, જૂનું મંદિર પણ છે, અહીંયા સંત એટલે રામબાઈમાં પણ જન્મા છે, અહીંયા નદી પણ બ્રાહ્મણી બ્રાહ્મણી નદી ને બ્રાહ્મણી નદી પણ અહીંયા નીકળી છે અને અહીંયા માં ભવાનીનું ધામ મંદિર બન્યું છે, ઠાકર મંદિર એવું છે અને હવે રણુજાના રાય રામા પીરનું પણ મંદિર બનવા જઈ રહ્યું છે. ભલા માણસ અડધે પલે પૂગી ગયું છે. અને આ દાસ બાપાનો પરિવારે એવું કીધું, વાહ સરપંચ સાહેબ, મને અમે જો અમે બીજા અમને કહીએ ને એ વાત જ અહીંથી બોલી, જે કોઈ પોતે કીધું ને હું આમ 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 કરું છું એ અમ નો કહી, એ બસ સીધું કેમ માન લેવું? પણ બીજા એ કીધું એટલે કે સરપંચ સાહેબ એવા છે કે સાત લાખ રૂપિયા પોતે ખર્ચી નાખ્યા છે, નકર સરપંચ થાય એટલે કમાય એમ. આ ખાડામાં એટલા ગયા છે, આખું ગામ એમ કે છે કે નહીં ઉભા રહ્યા તો ઉપાડીને ઉભા રાખવા પાછા, પણ તમને જ રાખવાના છે. સરપંચ સાહેબને જોરદાર તાળીથી બધાવો એકવાર. હા હા, સરપંચ પાંચ માથા હોય સરપંચ થઈ શકે. સર એટલે માથું ને પંચ એટલે પાંચ, સરપંચ પાંચ માથા. સરપંચ સાહેબની એક મજા છે. વાહ વાહ વાહ, જય હો જય હો. ઉભે પગે છે. તમે તો બીજા છો, બેસી જાવ ક્યાંક, વાંધો.
હા હા, પણ મારે ત્યાં આપને વાત કરવી છે કે રામદેવજી મહારાજના મંદિરનું નિર્માણ ચાલુ છે, એમાં આ કાવડિયા બધા જવાના છે, પૈસો ઘોર રૂપિયા આવશે એ જવાનો છે. બીજી વાત કે કોઈ પણ જગ્યાએ આપણે અત્યારે પેલાનો જમાનો હતો, હજી આવા ગામડામાં થોડું ખચવાનું છે, બાકી આપણે પેલાના જમાનામાં માવડીઓ બેઠા, એક વડીલો બેઠા, એને ખબર છે હાંજે આરતી થાય એટલે બાળકો દોડી દોડીને આરતીમાં જાય, બધા ટોપરું સાકરની શેષ લેવા માટે જાય અને કોઈ નગારા વગાડે ને કોઈ ઝાલરું વગાડે ને આનંદ આનંદ કરે ને કોઈ તાળીએથી આરતી લે, આરતી પૂરી કરીને પાછા વહી આવે. આવું બધું હતું. અત્યારે સમય પરિવર્તન થાય એની હારે પરિવર્તન જરૂરી છે. અત્યારે આપણે કાંઈ એ બધું કરવાનું વખત હોય નહીં. પાંચ સાત વાગ્યાની આરતી ટાણે આપણે ક્યાંય હોય કાંઈ નક્કી નથી, તો આપણે ટાણે ટાણે આરતીમાં ન જઈ શકી. પણ ગામના પાદરમાં કે આજુબાજુના ગામમાં આવો જ્યારે મોટો યજ્ઞ ચાલતો હોય ને, આ યજ્ઞ ચાલી રહ્યો છે આ મયુરનગરની ટીંબે, એમાં આપણે આવા ધાર્મિક કાર્યમાં આપણાથી જેટલું ભગવાને આપ્યું એમાંથી જેટલા ટકા અપાય એટલું આપી દઈ, એટલે ત્રણસો પાંસઠ દિવસની આપણી આરતી રામાપીરને, રામબાઈ માને, મા ભવાનીને, ઠાકરને નોંધાઈ જાય છે. એટલે તમને જે માતાજી આપ્યું હોય, એવું નથી કે આટલું જ આપવું, કોઈની પાસે થોડું. વિદુર નીતિની એક વાત મને બહુ ગમે છે. વિદુર નીતિમાં લખ્યું છે કે બહુ રૂપિયા વાળો હોય છતાંય દાન ન કરે અને હાવ ગરીબ હોય છતાંય ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો હોય તોય ભજન કરે અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોય. મારી પાસે એક કરોડ રૂપિયા હોય, હું દાનમાં એક લાખ આપું, એક માણસ પાસે સો રૂપિયા હોય એ દાનમાં અહીંયા પચાસ આપે, મારાથી મોટો દાતાર છે, મેં નવાણું લાખ રાખીને એક લાખ આપ્યા છે, ઓલાએ પચાસ ટકા આપી દીધા છે, કેટલામાંથી કેટલા આપો એની નોંધ થાય છે ભલા માણસ. એ બહુ જરૂરી, એટલે જેટલો અપાય એટલો હારા. આપણે ત્યાં આ જરૂરી છે. અમારે આ મામા ડાયરા મને જે બધા ત્યાં છેઠ ગાંધીધામ પ્રોગ્રામમાં આવીને ટોકન દઈ ગયા હતા ને એટલા ઉત્સાહમાં હતા. જોબનપુત્રા પરિવાર, તમે તો તમને માતાજીની કૃપા જ છે, પણ તમને આવા ભાઈબંધુ મળ્યા છે કે તમારા જે વખાણ કરતા જ નથી થાકતા. ખરેખર જોરદાર તાળીથી અમને વધાવી આપણે. જયેશ મામા, કાના મામા બધા આ જે આવ્યા હતા બધા, આ આખું ગામ સંસ્કારી છે. એટલે હું વાત એ કરતો હતો કે અમારે એવું નથી કે અમને વખાણ કરું તો પૈસા વધારે આપશે, વધારે આપવાના લેવાના ન હોય. હવે અમને કે મોજ આવી, કોઈને અખતરો કરવાની છૂટ છે, ક્યાંય કોઈ દી કોઈ આપ્યા હોય કેજો, અમને મોજ આવીને હું મજા કરાવી, તમે જવા દો એવી મજા કરાવી છે. આ પચાસ હજાર વધારે એટલે અમે કહીએ કે આમાં તમારો જે પ્રોગ્રામ છે એમાં નોંધી લ્યો, અમારે જે નક્કી થયું જે હોય, બરોબર. હા, પણ કહેવાનો અર્થ આવો સોકોટ્યો એટલે કરવી પડે કે અટાણે એવું બહુ થઈ ગયું છે. હા, આમ નો એવો હમણાં મને એક જણ કે એકચ્યુઅલી તમારા ઉપર આટલા બધા રૂપિયા ઉડે કાંઈ, એ ડુપ્લિકેટ હોય કે? મેં કીધું તારી પેઢી સિવાય બધું ઓરિજિનલ છે, તું તપાસ કરી લેજે. જે અમુકને ગમે જ નહીં, તમે સારું કરો ને ન ગમે. બોલો, તમે બળદ વેચાતા લ્યો એટલે બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી, એના સટકા ભરવા સિવાય કઈ કામ જ ન હોય. હાવ ગોવાળ ગાય દોતો હોય ને ગાયના આંચળમાં ઈતળી નામનું જંતુ થાય, ઈતળી ગાયના આંચળમાં ચોટી હોય ઈતળી, અને ઈ ઈતળી આમ બરોબર આંચળના મોઢિયા પાસે દૂધ આમ ઓલો લોહી પીતી હોય, એમાં ગોવાળ દોવાનું ચાલુ કરે, દૂધની ધાર ઈતળીને ભટકાય તો ઈતળી ધીરે ધીરે ઉપર વહી જાય ને બીજે મંડે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધ ના લે તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય એને તમે અમૃત પીવરાવો, દૂધ પીવરાવો, એને એમાં મજા જ ન આવે સાહેબ.
એને લોહી પીએ તો જ મજા આવે. એમ ઘણી જગ્યાએ હોય, આ તો બધું હોય, એમાંથી આર પાર જવાનું. જિંદગી જેવી છે, જિંદગી છે એ સુખ દુઃખ આમ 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 આપણે આપણે ઓલો કાર્યોગ્રાફી કહેવાય, શું કરવા જઈએ એટલે આમ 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 આવે ને તો જ બરાબર કહેવાય. એ આમ સીધું થઈ જાય એટલું જ થાય પપ્પુભાઈ. એટલે જિંદગીમાં એવું જ છે મામા કે ઈ બધું એ રીતે આયલું જાય ને એમાં આપણે કરતું જવાનું, સારું જેટલું થાય એટલું એમાં બધું આવતું હોય. કેવા મિત્રો તો આમ એ ડોકા કાઢી નિરાંતે સાંભળે છે, તમને ખમા.